Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ કમ્યુનિટી સાયન્સ સેન્ટર ખાતે વડોદરાની 30થી વધુ શાળાના શિક્ષકોને ક્લાઇમેટ ચેન્જ અંગે તાલીમ આપવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓને ક્લાઇમેટ ચેન્જ અંગે વિવિધ ગેમ થકી જાગૃત કરવામાં આવશે.
વડોદરા સહિત ગુજરાતની 1000 સ્કૂલોમાં ભણતા વિદ્યાર્થીઓને ક્લાઇમેટ ગેમ ચેન્જર બનાવવા માટેની શિક્ષણ સામગ્રી તૈયાર કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ ક્લાઇમેટ ચેન્જ પ્રત્યે જાગૃત થાય અને તેને સુપેરે સમજી વિવિધ અસરોને ઓછી કરવામાં કામ કેવી રીતે કરી શકે છે તે માટે કામ કરાશે. આ કાર્યક્રમ માટે વડોદરાની 30 શાળાઓના શિક્ષકોને ખાસ તાલીમ આપવા માટે આજે કમ્યુનિટી સાયન્સ સેન્ટર, સુભાનપુરા ખાતે વર્કશોપ યોજાશે. ક્લાઇમેટ ગેમ ચેન્જર વિદ્યાર્થીઓને બનાવવા માટેનું મટીરિયલ તૈયાર કરાયું છે. વિદ્યાર્થીઓ જુદી જુદી ગેમ્સથી ક્લાઇમેટ ચેન્જ પરત્વે જાગૃત થશે. આ માટે climate game, keyboard game, મેથોડપત game, career game, Vasudhaiva Kutumbakam game જેવી ઇન્ટર એક્ટિવિટી ગેમનો સમાવેશ થાય છે. સ્કૂલના શિક્ષકો આ મટીરિયલના માધ્યમથી વિદ્યાર્થીઓ પોતાની સૂઝ, તર્કશક્તિનો ઉપયોગ કરી teamwork, social skill, leadership, cooperation, સમસ્યાઓનો ઉકેલ જેવા મુદ્દા પર કામ કરવા પ્રેરિત કર્યા.
આજ રોજ વડોદરા કોમ્યુનિટી સાયન્સ સેન્ટર મુકામે વડોદરા જિલ્લાના તમામ શિક્ષકોમાંથી માર્ગદર્શન માટે લોક વિજ્ઞાન કેન્દ્રમાં ક્લાઇમેટ ચેન્જ અંતર્ગત Gujarat Science Technology and Climate Change માટે માર્ગદર્શન માટે બોલાવેલ છે. તે માટે અલગ અલગ ક્લાઇમેટ ચેન્જની એક્ટિવિટીનું માર્ગદર્શન તમામ શિક્ષકોને બોલાવેલ હોય તેમને આપવામાં આવ્યું છે. અને લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જે ક્લાઇમેટ ચેન્જની જે પ્રવૃત્તિ કરવામાં આવી છે આજરોજ, એ જિલ્લાની શાળાઓ સુધી પહોંચે અને ક્લાઇમેટ ચેન્જ માટે બાળકોને માર્ગદર્શન મળી રહે તે રીતે સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ છે. રોહિત હસમુખભાઈ પરસોત્તમભાઈ, મુખ્ય શિક્ષક, માલસર પ્રાથમિક શાળા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા.